Good morning. ને કઈ આવીને સુઈ ગયો, ક્યાં જગ્યા ન મળી તને?
કરો અને મોજ કરો.
હા, કરવાને.
अरे देखो ये क्या कर रहा है।
ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો? I hope તમે બધા મસ્ત છો, સ્વસ્થ છો. હું પણ મસ્ત છું, સ્વસ્થ છું. જય શ્રી રામ. તો વાગ્યા છે અત્યારે સવારના 6 વાગ્યા છે અને જો હું એક જાગી ગયો છું અને આ બધા સૂતા છે. ઊભો થઈ જેમાં ઊભો થા, ઉઠો. તો તમે સવારનો વ્યૂ જોઈ શકો છો. તમને દેખાડું સવારનો વ્યૂ, એક નંબર આવે છે. અને કઈ આવીને સુઈ ગયો, ક્યાં જગ્યા ન મળી તને? હા હા, કુદરતી નજારો જો આવ્યો એમ ને. આ જો સવારનો view. Good morning, good morning, good morning, good morning, good morning,
એટલે હા, ઘરે જાને.
good morning.
Good morning. એ દેવબા.
So finally બધા થઈ ગયા છે તૈયાર, બધા કપડાં. ટાઈમ લગાડ્યો 3 કલાક તો ઓછામાં ઓછા 3 કલાક થઈ રહ્યા તૈયાર થવામાં. અને અહીંયા મંદિર છે સામે. બસ હવે નાસ્તો કરીએ, નાસ્તો કરીને જાય બહાર ફરવા. ચાલો ત્યાં સુધી બાય બાય. ગરમા ગરમ ચાય. નાસ્તો કરવાનો છે ને
તું ચા પી લે.
તો લાગી છે હવે ભૂખ. નાસ્તો કર્યા નથી, સવારના જાગ્યા છીએ, હજી નાસ્તો કર્યા નથી. વાગ્યા છે 10 આજુબાજુ. અને હવે નાસ્તો કરી લઈએ, બધા નાસ્તો કરવા જઈએ. ચાલો નાસ્તો કરીએ. તો ફાઇનલી મેં નાસ્તો કરી લીધો છે. હવે ક્યાં જવાનું છે આપણે?
હવે અમે જઈ રહ્યા છીએ ઉપરકોટ.
ઉપરકોટ જવાનું છે. ત્યાં હે હે હા, ફરવાને મોજ કરો.
કરો મોજ કરો, કરો અને મોજ કરો.
ये बड़ी अच्छी बात कही आप।
જય ઉપરકોટ. ચાલો અમારી સાથે ઉપરકોટ. Bye bye.
ચાલો.
તો ફાઇનલી ગાઈસ, પહોંચી ગયા છે અમે ઉપરકોટ અને અહીંયાની ટિકિટ છે 100 રૂપિયા, પર પર્સન 100 રૂપિયા અને 100 રૂપિયા ડિપોઝિટ ભરવાની. એટલે 7 જણા છીએ, ટોટલ 700 રૂપિયા પ્લસ 100 100 રૂપિયા ડિપોઝિટ, એટલે 1400 રૂપિયા ભરવાના છે. આ ઉપરકોટ.
હા, હું તો ઇંગ્લિશ મીડિયમ ભણ્યો, શું કહેવાય આગળ આમ.
હા, લખે ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ બધું લખેલું છે.
તો મિત્રો, અત્યારે અમે ઉપરકોટમાં આવી ગયા છીએ અને બહુ મોટો કિલ્લો છે અને અત્યારે હજી અમે અંદર આવ્યા છીએ. તો ચાલો, હવે તમને આખો કિલ્લો બતાવીએ.
लेकिन एक सेकंड।
અંદર આવ્યા છીએ, તો ચાલો હવે તમને.
ਸਾਰੀ ਉਮਰ ਮੈਂ ਜੋਕਰ ਜਿਹਾ ਬਣਿਆ ਰਿਹਾ ਤੇ।
આ છે બેન્ડ, 700 રૂપિયાનું બેન્ડ. તમે ટિકિટ લો ને ત્યારે બેન્ડ આપે અને આ સાચવવાનું ઠેઠ સુધી, નહીં તો તમારા જે ડિપોઝિટ ભરીને એ જ જાય. એ આખું સાચવવાનું ઠેઠ સુધી. દેવેન્દ્રએ કાઢી નાખી, ખબર છે એને. એના હાથમાં આવતું નથી, એના હાથમાં આવતું નથી, એને ખીચામાં નાખી દીધું. ખબર છે 700 રૂપિયા જાય એટલે એડવાન્સમાં એને ખીચામાં મૂકી દીધું. તો સાચવવાને ત્યાં સુધી. ચલો,
તો આ રાજાશાહી વખતનો ફિલ્ટરેશન પ્લાન્ટ છે અને તે સમયમાં રાજાશાહી વખતમાં કઈ રીતે ફિલ્ટર કરતા પાણીનું એ દર્શાવવામાં આવ્યું છે. અને જોઈ શકો છો તમે કે આ કઈ રીતેનું પહેલા જમાનામાં મશીન છે અને
ટેકનોલોજી નહોતી હોવા છતાં બધું થતું પહેલા. આવી રીતે આમ ફેરવો એટલે ફિલ્ટર થાય પાણી.
એ ઓટોમેટિક જ ફરે.
તો પહેલાના સમયમાં આવું બધું દેખાતું હતું બધું.
અને આ બહુ જૂના જમાનાનું ફિલ્ટરેશન છે. અને તમે જો, આ બહુ મોટો એનો ફિલ્ટરનો મોટો ટેન્ક છે. તે પાછળ લાઈન.
देखा आपने लापरवाही का नतीजा है।
તમારી પાછળ તમે જોઈ શકો છો, તળાવ છે મોટું. આ તળાવમાંથી પાણી ઓલા મશીનમાં જાય.
तो गाइस ये देखो, ये हमारा बंदा है।
आप देख सकते हैं कि हम आ गए uparkot में फिलहाल।
और
यहाँ पर ये देख सकते हैं पानी का प्लांट है, ये राजाशाही के वक्त का है।
और ये बहुत पानी फेंक रहा है।
यहाँ पर करोड़ों लीटर की पानी की टंकी है।
और आगे देखो वो कुछ दिखाई दे रहा है सामने से।
ये आगे तोप है, ये दुश्मन के लिए है, किले की रक्षा के लिए।
और देख सकते हैं वहां पे दो बंदर भी दिख रहे हैं।
Sorry, sorry, sorry.
और ये देखो ये क्या कर रहा है। और ये यहाँ से नजर क्या बताए।
अरे वो देख सकते हैं ये बंदर चढ़ गया है।
और देखो बंदर बहुत है यहाँ पे, इसलिए बंदर से बच के रहने का। और इसमें क्या लिखा है? કડાનળ તોપ, કડાનળ તોપ છે. ચાર જણા અલગ છીએ, અમારો વ્લોગ અલગ હશે ને એમનો વ્લોગ બી અલગ હશે. અમારો વ્લોગ અલગ ચેનલમાં અપલોડ થવાનો છે. તો અમે બહુ
આ ફોટો પણ એક નંબર આવશે, ઉપર હારો આવશે એની કરતા.
ઉપરકોટ કિલ્લામાં બહુ ખતરનાક વ્યૂ આવે છે.
બહાર ને બંધ બંને
અને બ્લોગર સાહેબ તો વ્લોગ નથી ઉતારતા, એટલે અમારે એ ફોટા પાડવામાં વ્યસ્ત છે, એટલે અમારે વ્લોગ ઉતારવાનું શરૂ કર્યું છે. અને તમે અહીંયાનો નજારો જુઓ ખાલી.
junagadh શહેર.
આ છે junagadh શહેર. junagadh શહેર બહુ અહીંયાથી બહુ મસ્ત બતાય છે.
ઓલો વિડીયો કેમ બનાવ્યો છે? બોલ હળવું દોડ દોડ.
લાંબા ટાંકણો પહોંચી ગયો.
આર્મી ને દોડતો.
અહીંયા બધા લોકેશન મસ્ત મસ્ત છે. અને ખાસ અહીંયા તોપ છે, જૂના જમાનાની તોપ છે. અને અહીંયાથી જોરદાર વ્યૂ આવે છે, હું તમને દેખાડું. પૂરેપૂરું junagadh દેખાય છે, સિટી, junagadh સિટી.
આજે આ દેખાય જો.
આપણા વાવ રહી ગયો છે.
એ ત્યાં બધું દેખાય ને, આમ બહુ ફરતું ફરતું નિહરવાનું હો, આમ ફરતી ફરતું તો જે મેન મેન
કયું એવું છે. ત્યાં જે તડકો નીકળ્યો,
એ તડકો તડકો કોણ કહેતો તો?
તડકો નીકળ્યો, ઓહો
કોણ કહેતું હતું વરસાદ?
કોણ કહેતો ઓલા લેલા ભાઈ?
તડકો નીકળ્યો, તડકો.
આ તડકો છે.
ઓલે એમ કહેતો આપણે આમ જવાનું, હવે આમ નહીં જવાનું.